જય હિન્દ દોસ્તો, આજે વાત કરવી છે આજથી 125 વર્ષ પહેલાં 11 સપ્ટેમ્બર 1893ના રોજ અમેરિકાના શિકાગોની ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે આપેલા ભાષણની. સ્વામી વિવેકાનંદે જ્યારે ભાષણની શરૂઆતમાં "મારા અમેરિકન ભાઈઓ અને બહેનો" આ શબ્દો બોલ્યા ત્યારે સભાખંડમાં બેઠેલા તમામ શ્રોતાગણોએ તેમને મિનિટો સુધી તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. વિશ્વભરમાં ભારતનું નામ રોશન કરનારા મહાન લોકોમાં સ્વામી વિવેકાનંદની ગણના થાય છે. તેઓએ ભારતની એક અલગ જ છબી દુનિયા સામે રજૂ કરી હતી. તેમણે પ્રેમ, આધ્યાત્મ અને ભાઈચારાનો સંદેશો દુનિયામાં પહોંચાડ્યો હતો. આ સમય પછી ભારતની એક નવી ઓળખ ઊભી થઈ હતી અને સમગ્ર દુનિયા ભારતને આધ્યાત્મના કેન્દ્ર તરીકે પણ જોવા લાગ્યું હતું. સ્વામી વિવેકાનંદના તે વિખ્યાત ભાષણના કેટલાક અંશો અહીં રજૂ કરવાની કોશિશ કરી છે. ભાષણની શરૂઆતમાં સ્વામી વિવેકાનંદે કહ્યું કે, મારા અમેરિકન ભાઈઓ અને બહેનો, તમે કરેલા સ્નેહપૂર્વક અને જોરદાર સ્વાગત પ્રતિ આભાર વ્યક્ત કરવા ઊભા થતી વખતે મારું હૃદય અપાર હર્ષથી છલકી ગયું છે. દુનિયામાં સંન્યાસીઓની સૌથી પ્રાચીન પરંપરા તરફથી હું આપનો આભાર વ્યક્ત કરું છું. તમામ ધર્મોની જનની તરફથી આભાર વ્યક્ત કરું છું અને તમામ સંપ્રદાયો અને કરોડો હિન્દુ તરફથી પણ આપનો કોટી કોટી આભાર વ્યક્ત કરું છું. હું આ મંચ પરથી બોલનારા તમામ સ્પષ્ટ વક્તાઓનો ધન્યવાદ કરું છું, જેઓએ આ મંચ પરથી એવું કહ્યું કે દુનિયામાં સહનશીલતાનો વિચાર પ્રચારિત કરવાનું ગૌરવ લેવાનો દાવો પૂર્વના દેશના લોકો કરી શકે છે. મને એ વાતનો ગર્વ છે કે હું એક એવા ધર્મમાંથી આવું છું જેણે દુનિયાને સાર્વભૌમ સ્વીકૃતિ અને સહનશીલતા એમ બંને પાઠ ભણાવ્યા છે. અમે બધા ધર્મ પ્રત્યે માત્ર સાર્વભૌમિક સહનશીલતામાં જ વિશ્વાસ નથી રાખતા, પરંતુ અમે વિશ્વના બધા જ ધર્મોને સત્ય માનીને સ્વીકાર પણ કરીએ છીએ. મને એવા દેશનો વ્યક્તિ હોવાનો ગર્વ છે જેણે આ દુનિયાના તમામ ધર્મો અને દેશોના પીડિતો અને શરણાર્થીઓને આશ્રય આપ્યો છે. તમને આ વાત કહેતા મને ગર્વ થાય છે કે જે વર્ષે યહૂદીઓના પવિત્ર મંદિર રોમન જાતિના અત્યાચારથી ધૂળમાં મળી ગયા હતા, તે જ વર્ષે તેમણે દક્ષિણ ભારતમાં આવીને શરણ લીધા હતા. એવા ધર્મનો અનુયાયી હોવાનો ગર્વ અનુભવું છું કે જેણે પારસી ધર્મના લોકોને શરણ આપ્યું અને તેનું પાલન આજ સુધી કરતા આવ્યા છીએ. હું બાળપણથી જે શ્લોકની સ્તુતિ કરતો આવ્યો છું અને દરરોજ કરોડો લોકો દ્વારા જેનું સ્મરણ કરવામાં આવે છે તેવા શ્લોકનો અર્થ કહેવા માંગુ છું. તેનો અર્થ એ છે કે હે પ્રભુ, જે રીતે અલગ અલગ સ્ત્રોતોમાંથી નીકળતી વિભિન્ન નદીઓ છેવટે સમુદ્રમાં જઈને મળી જાય છે, તેવી જ રીતે દુનિયાના દરેક વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ અલગ અલગ ધર્મ પસંદ કરે છે, પરંતુ છેવટે તો તમારામાં આવીને જ મળી જાય છે. આ ધર્મસભા અત્યાર સુધીમાં આયોજિત પવિત્ર સંમેલનોમાંની એક છે, જે ખુદ ગીતાના ઉપદેશની પ્રતિપાદન અને જગત પ્રત્યેની તેની ઘોષણા કરે છે. ઈશ્વર કહે છે, જે કોઈ લોકો મારી તરફ આવે છે, ભલે પછી તે ગમે તે પ્રકારે આવતા હોય, હું તેમને પ્રાપ્ત થાઉં છું. બધા લોકો અલગ અલગ રસ્તાથી પ્રયત્નો કરી રહ્યા છે, જે અંતમાં મારી તરફ જ આવે છે. સાંપ્રદાયિકતા, કટ્ટરપંથી અને ધર્માંધતા ઘણા સમયથી આ સુંદર પૃથ્વી પર રાજ કરતા આવ્યા છે અને તેઓએ આ પૃથ્વીને હિંસાથી ભરી દીધી છે અને વારંવાર આ ધરતી માનવતાના રક્તથી લાલ થઈ છે. કેટલીય સભ્યતાનો વિનાશ કર્યો છે અને પૂરેપૂરા દેશોનો નાશ કર્યો છે. અસંખ્ય દેશો નષ્ટ થયા છે. જો આ ભયાનક દાનવ શક્તિ ન હોત તો આજે માનવ સમાજ છે તેના કરતાં વધારે પ્રગતિશીલ હોત, વધારે ઉન્નત હોત, પરંતુ હવે તેમનો સમય પૂરો થઈ ચૂક્યો છે. મને અંતઃપૂર્વક આશા છે કે આજે સવારે આ સંમેલનના સન્માનમાં જે ઘંટ વગાડવામાં આવ્યો છે તે તમામ કટ્ટરપંથીઓનો, દરેક પ્રકારના કલેશનો, તમામ પ્રકારના ત્રાસનો, પછી તે તલવાર દ્વારા હોય કે કલમ દ્વારા હોય, તેનો અંત કરશે અને તમામ મનુષ્ય વચ્ચેની દુર્ભાવનાઓનો વિનાશ કરશે. દોસ્તો, તમને લાગતું હશે કે આ ભાષણ માત્ર 10 કે 15 મિનિટનું હશે, પરંતુ એવું બિલકુલ નથી. હકીકતમાં આ ભાષણ લગભગ 1 કલાકનું હતું, પરંતુ અમે આ ભાષણમાંથી ખૂબ જ સરળ રીતે તેનો સાર કાઢ્યો છે. હું આશા રાખું છું કે તમને અમારો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. સ્વામી વિવેકાનંદ અને શિકાગો ધર્મ પરિષદ વિશે જાણીને તમને પ્રેરણા મળી હશે. અમે આવા મહાન વ્યક્તિઓના જીવનચરિત્રો વિશે માહિતી અમારા વિડીયો દ્વારા પ્રસારિત કરતા રહીશું. જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટ અમને આવા વિડીયો બનાવવા માટે પ્રેરક બળ પૂરું પાડે છે.